અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર શેત્રુંજી નદીના પુલ પાસે અજાણ્યા વાહને એક વૃદ્ધને અડફેટે લેતા નાની મોટી ઈજાઓ પહોંચી હતી. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર અવારનવાર નાના મોટા અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે. તેવી જ રીતે આજે બનાવની પ્રાપ્ત થતી વિગતો અનુસાર, તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર શેત્રુંજી નદીના પુલ નજીકના વિસ્તારમાં એક વૃદ્ધને અજાણ્યા વાહને અડફેટે લેતા નાની મોટી ઈજાઓ પહોંચી હતી. આ બનાવની જાણ થતાં એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્તને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે અકસ્માતના પગલે આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત કાળુભાઈ નરસિંહભાઈ બાલધિયા, ગામ નવી ગોરખી, તાલુકો તળાજાવાળા હોવાનું જાણવા મળ્યું હતું.